મંદિરે તો એક સકારાત્મક ઉર્જા જ આખી ઉત્પન્ન થાય છે, કારણ કે તમે આ મંદિરમાં આવીને બેસો ને તોય તમને એમ થાય કે શાંતિ થાય, બેઠા છે.
ઉર્જા, હા.
અને ઘણી જો મંદિરે તો આવું છે, મંદિરે કારણ કે એક ધાર્મિક સ્થળ છે. અત્યારની પેઢીઓને ભગવાન વિશે કોઈને કંઈ ગમતું જ નથી, પણ તમે જો વડીલો બધા મંદિરે આવશો, તમે બધા મંદિરે આવશો તો છોકરાઓને આવવાનું મન થશે. સભા થાય છે રોજે 9:30થી 10:30, 10:45 વાગ્યા સુધી મોટી બૈરાઓની. પછી રોંઢે અમારે હિંડોળા ઉત્સવ 4થી 6 છે. અલગ અલગ બધું પ્રોગ્રામ કર્યા.
કયો મહોત્સવ?
દશાબ્દી મહોત્સવ, દશાબ્દી મહોત્સવ.
કયો મહોત્સવ? દશાબ્દી મહોત્સવ આપણે મંદિરે, મોટા મંદિરે હતો ત્યારે બધા જીગુબેનને બહુ સરસ ટ્રેનિંગ આપી હતી, બહુ મહેનત કરી હતી અને બધાને બહુ તૈયાર કર્યા હતા. અમે પણ એમાં ભાગ લીધો હતો અને ખરેખર કાર્યક્રમમાં ખૂબ જ મજા આવી હતી. એટલે કંઈક ને કંઈક જીગુબેન નવું શીખડાવવા અને નવું કરવા માંગે છે મંદિરે અને એની મહેનત રંગાઈ લઈ આવે છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો જો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આપણે આવી ગયા છે મંદિરે, સ્વામિનારાયણ મંદિરે. અને અત્યારે સ્વામિનારાયણ મંદિરે અને બધા મંદિરે હિંડોળા ચાલુ હોય છે. તો આપણે જો જોઈએ હિંડોળામાં શું શું શણગાર્યું છે, કેવી કેવી તૈયારી હોય છે, પહેલાં આપણે દર્શન કરીએ. અને જો તમે જોઈ શકતા છો સ્વામિનારાયણ મંદિર આજે અગિયારસ છે તો કેવી સરસ મૂર્તિમાં આપણે શણગાર કર્યો છે. અને હિંડોળા છે એટલે જો ખાસ તમને ડેકોરેશન પણ દેખ. સરસ મંદિરે દર્શન કરી લીધા છે અને આ મંદિર અમારી સાવ નજીક છે, ઘરની એક્ઝેક્ટ બાજુમાં લાતી પ્લોટમાં આવેલું છે, સુવા પ્લોટ કહેવાય છે. બહેનોનું મંદિર છે અહીંયાના મંદિરને ઘણા વર્ષો થઈ ગયા. ચાલો મંદિર વિશે આપણે થોડુંક જાણીએ અને અહીંના પૂજારી જે બેન છે ને એની આપણે મુલાકાત લઈએ. તો આ છે આપણે જીગુબેન, અહીંના પૂજારી છે અને ઘણા વર્ષોથી અહીંયા મંદિરમાં છે. આપણે આ મંદિર વિશે થોડુંક એની પાસેથી જાણીએ. જય સ્વામિનારાયણ જીગુબેન, કેમ છે?
જય સ્વામિનારાયણ. બસ સારું છે.
આપણે જ્યારે ટાઈમ મળે ત્યારે તો દર્શન કરવા આવીએ જ છીએ, મંદિર વિશે થોડું ઘણું જાણીએ છીએ, પણ તમે કંઈક એવું કહો કે બધાને મંદિરે આવે અને વધારે વધારે બધું શીખે બધા ભક્તિ વિશે એમ.
જો મંદિરે તો આવું છે, મંદિરે કારણ કે એક ધાર્મિક સ્થળ છે. અત્યારની પેઢીઓને ભગવાન વિશે કોઈને કંઈ ગમતું જ નથી, પણ તમે જો વડીલો બધા મંદિરે આવશો, તમે બધા મંદિરે આવશો તો છોકરાઓને આવવાનું મન થશે. અને મંદિર એવું નથી કે એક દિવસ જ મંદિરે આવવું એટલે પૂરું થઈ ગયું. મંદિરે તો રોજે ડેલી દર્શન કરવા આવવું જોઈએ, કારણ કે આ મંદિર કોઈ માણસો એમનેમ બનાવતા નથી. ઘણા લોકો એમ કે મંદિરે જાય તો શું હોય, કે ઘરમાં બેઠા ભગવાન મળે જ છે, ઘરે ભક્તિ કરો તો ભગવાન મળે છે. એવું નથી. ઘરે બધાને ભગવાન મળતા હોય તો તો મંદિરો કરોડો રૂપિયાના ખર્ચે મંદિરો બાંધે શું કામ? કારણ કે મંદિર બાંધવાનું એક તથ્ય છે, કારણ કે ભગવાનનો અહીંયા વાસ છે. ઘરમાં તમે ભક્તિ કરતા હોય તો તમારા ઘરમાં વાસ હોય જ ભગવાનનો, પણ મંદિર એક સક્રિય ઉર્જા આપે છે આપણને. મંદિરે આવો તો તમને શાંત શાંતિ મળે. રોજે દરરોજ ડેલી એકવાર તો તમારે મંદિરે અવશ્ય આવવું જોઈએ. તમે મંદિરે આવો તો તમારે મંદિરે આવવાથી ઘણા બધા ફાયદા થાય છે. તમને મંદિરમાં આવવાથી ઘણું નવું નવું શીખવા પણ મળે છે. અહીંયા અમારે સભા થાય છે રોજે 9:30થી 10:30, 10:45 વાગ્યા સુધી મોટી બૈરાઓની. પછી રોંઢે અમારે હિંડોળા ઉત્સવ 4થી 6 છે. અલગ અલગ ઉત્સવ, એવું નથી કે ચાતુર્માસમાં જ થાય છે, કાયમી માટે અમે સત્સંગ કરીએ જ છીએ. અને અમારે લાડુબા જીવુબા યુવતી ગ્રુપ પણ છે, કારણ કે અમારે કંઈ નાના નાના પ્રસંગ હોય, આ તે હોય, તો અમે એ પ્રસંગમાં યુવતી ગ્રુપને બોલાવીએ છીએ, અથવા ડેકોરેશન છે, કાંઈ પ્રોગ્રામ બનાવવા હોય છે કે અમે મંદિરના કંઈ મોટા મંદિરના ઉત્સવ હોય ત્યાં અમારે પ્રોગ્રામ બનાવવા હોય છે, તો તરત અમે યુવતી ગ્રુપને બોલાવીએ એટલે યુવતી ગ્રુપ તરત હાજર થઈ જાય છે. અમે મંદિરમાં અન્નકૂટ ઉત્સવ કરીએ છીએ, દિવાળી ઉત્સવ કરીએ છીએ, હિંડોળા ઉત્સવ કરીએ છીએ, જન્માષ્ટમી ઉત્સવ કરીએ, અનેક ઉત્સવો જે જે વિવિધ ઉત્સવો બધા એકો એક તહેવારો મનાવીએ છીએ, કારણ કે બધાને ખબર પડે કે અહીંયા મંદિરનું આ આવું વાતાવરણ છે. મંદિરે આવવાથી ઘણા બધા ફાયદા થાય છે. એવું નથી કે તમે મંદિરે આવો, ઘણા એમ કહે કે મંદિરે આવવાથી શું મળે? મંદિરે આવવાથી એક ભગવાનનું શાંતિનું સુખ મળે છે. ભગવાન પાસે તમે આવો તો મંદિરે સુખ મળે છે, સુખ સિવાય કાંઈ મળતું નથી. કારણ કે તમે બધા કામમાં માટે કેટલું બધી મહેનત કરો છો, તલપણ મારો છો, પણ ભગવાને તો લક્ષ્મીજી તો એના પગ નીચે દબાઈ રાખી છે. કારણ કે લક્ષ્મીજીને દબાવી તો શાંતિ તો તમને ક્યાંય મળશે જ નહીં. કારણ કે તમે ગમે એટલું કમાશો, ગમે એટલું ભેગું કરશો, પણ શાંતિ તો એક ભગવાનના ચરણમાં જ છે. એના ચરણ સિવાય ક્યાંય તમને શાંતિ મળશે નહીં. Jay Swaminarayan.
આપણે જો અત્યારે મંદિર અહીંયા આવ્યા છીએ હિંડોળામાં દર્શન કરવા માટે, અને જીગુબેન આપણે અહીંયા બેઠા છે અને આપણે લાડુબા અને જીવુબા ગ્રુપ એક બનાવ્યું છે અને બીજા બહેનોનું પણ ગ્રુપ છે, અલગ અલગ નામ રાખ્યા છે. જે મોટા બહેનો એનું અલગ હોય, યુવતીઓનું અલગ હોય છે. એટલે ખાસ કરીને એમાંય જીગુબેન એટલો પ્રયત્ન કરે છે બધાને સમજાવવાનો કે જ્યારે યુવતીની સભા એવી રીતના રાખે છે, સ્ત્રીઓને રોજ તો ટાઈમ ન મળે, તો આપણે પહેલાં તો ડેઈલી સભામાં આવતા અને નારી રત્ન નામનું એક પુસ્તક જીગુબેન હતું, એમાંથી આપણે જીગુબેન બધાને સમજાવતા કે આમાં જો આટલું આટલું સરસ આ જ્ઞાન આવે છે ને એ આપણે સમજાવતા, એની ભાષામાં આપણે વધારે સમજાય, કારણ કે આપણે તો ખાલી પુસ્તક વાંચતા જ હોય છે, આપણે એટલું જ્ઞાન નથી હોતું, પણ એને જ્ઞાન હોય છે એટલે વચ્ચે વચ્ચે સમજાવે આપણે કે આના શું થાય શું છે એમ. એટલે જીગુબેન બહુ પ્રયત્ન કરે છે. સવારે બહેનો આવે છે મોટા મોટા મંદિરે અને સાંજે આ યુવતીઓ હોય એની સભા રાખતા, ઘણીવાર શનિવારે પણ રાખે છે, કારણ કે બહેનોને બાળકો નાના હોય એટલે રોજ ટાઈમ ન મળે, તો શનિવારે એવી રીતના જ્યારે જીગુબેન પાસે ટાઈમ હોય ત્યારે યુવતીને બોલાવે. અને કંઈક કંઈક નવા પ્રોગ્રામ હોય તો એમાં જીગુબેન અમને રાસ, ગરબા, પછી નાટક કાં હમણાં જ હતો આપણે,
હા, હમણાં અલગ અલગ બધું પ્રોગ્રામ કર્યા. દશાબ્દી મહોત્સવ, દશાબ્દી મહોત્સવ.
કયો મહોત્સવ? દશાબ્દી મહોત્સવ આપણે મંદિરે, મોટા મંદિરે હતો ત્યારે બધા જીગુબેનને બહુ સરસ ટ્રેનિંગ આપી હતી, બહુ મહેનત કરી હતી અને બધાને બહુ તૈયાર કર્યા હતા. અમે પણ એમાં ભાગ લીધો હતો અને ખરેખર કાર્યક્રમમાં ખૂબ જ મજા આવી હતી. એટલે કંઈક ને કંઈક જીગુબેન નવું શીખડાવવા અને નવું કરવા માંગે છે મંદિરે અને એની મહેનત રંગઈ લઈ આવે છે. કારણ કે અત્યારનું વાતાવરણ તમને જોઈને એમ થશે જ કે મંદિરે કેવું સરસ શણગારેલું છે અને આ બધું નાની નાની બાળકીઓ એ પણ શીખે છે જીગુબેન પાસેથી, શણગાર કેવી રીતના કરવો એ બધું એ મદદ કરે છે જીગુબેનને.
બધી મોટી મોટી છોકરીઓ છે, બાઈઓ આવે છે, બધા આવે છે કરાવવા માટે.
હા, મોટી છોકરીઓ, નાની, હા, બાઈઓ આવે છે. જીગુબેનને જેટલા કામ હેલ્પ જોઈએ એટલે બધા આવી જ જાય છે.
બધા મદદ કરવા આવે છે, કોઈ ના નથી પાડતું.
હા, ખાસ કરીને બધા હિંડોળાના દર્શન કરવા મંદિરે આવો. તમે 2 કલાક ટાઈમ ન હોય તો થોડીક વાર આવો, પણ હિંડોળામાં દર્શન જરૂરથી તમે કરો. અને રોજ ટાઈમ હોય તો રોજ તમે એકવાર દર્શન કરવા આવો. અને તમે જો દર્શન કરવા આવશો તો તમારા બાળકો પણ પાછળ શીખશે કે મંદિરે જવાય, એને પણ મંદિર વિશે જાણવા મળશે. અને તમે અહીંયા ખાલી આવી જાઓ ને એટલે તમારું મન ખુશ થઈ જાય, તમને મનથી ખબર સમજાઈ જશે કે મંદિરે આવવું કેટલું જરૂરી છે. કારણ કે આપણું મન જ એટલું સરસ થઈ જાય છે કે આપણે બીજે દિવસે એમ થશે કે આપણે મંદિરે આવીએ.
હા, મંદિરે, કારણ કે મંદિરે તો એક સકારાત્મક ઉર્જા જ આખી ઉત્પન્ન થાય છે.
ઉર્જા, હા,
કારણ કે તમે અહીં મંદિરમાં આવીને બેસો ને તોય તમને એમ થાય શાંતિ થાય બેઠા છે. અને ઘણી વાર એમ કહે કે અમે તો એમ થાય કે અહીંયા બેઠા રહેવા, ઘરે જવું નથી.
બેઠા જ રહીએ. અને અમુક આપણી ઉંમર થઈ જાય પછી નવરા આપણે હોઈએ તો તમે મંદિરે સરસ તમે દર્શન કરી, ભક્તિ કરી અને ટાઈમ તમારો.
હા, સવારે સભા 9:30 વાગે સભા થાય છે, 9:30 થી 10:30 10:45 વાગ્યા સુધી.
હા હા
પછી રોંઢે હોય કીર્તન ભક્તિ, અત્યારે હિંડોળા છે એટલે.
હા,
બાકી કોઈ પણ હોય ત્યારે વાર તહેવારે એવું બધું રાખીએ છીએ પ્રોગ્રામ બધા.
આપણે હમણાં જન્માષ્ટમી આવશે ત્યારે પણ આપણે આ જન્મદિવસ, હા, એટલે ઘણા જીગુબેન ઘણા ઉત્સવ અહીં ઉજવે છે.
જન્માષ્ટમી આવશે ત્યારે રાતે જન્માષ્ટમી ઉત્સવ ઉજવાશે. બધા અલગ અલગ ઉત્સવ કરશે એમ.
ઘણું ભગવાન વિશે આપણે જાણવા મળે છે કે સ્વામિનારાયણ ભગવાનના આગળ કેવી રીતના હતું બધું, શું કર્યું, કયા કયા નીલકંઠવાણી કેવી રીતના બધું એ જીગુબેન હા, એ બધું સરસ ગોઠવે હોત કે આખામાં સરસ ઝાડ લગાવેલા હોય.
વન વિચરણ ને બધું ગોઠવીએ જ છીએ આપણે દર વર્ષે.
તમે અહીંયા આવો ને તો તમે ખુશ થઈ જાઓ કે આટલું જંગલ કેવી રીતના બનાવ્યું હોય છે.
હા,
એટલે બધું સરસ ઉત્સવ એકદમ ઉજવે છે. એટલે ખરેખર તમે બધા મંદિર એકવાર દર્શન કરવા આવો, જરૂરથી તમને તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જશે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.